સુરત શહેરના ગોપીપુરા વિસ્તારમાં રહેતી વિશાખા રાણાને મોબાઈલની લત હતી. આ વાતથી પરિવારના સભ્યો ખૂબ નારાજ હતા, પણ તેને આ લત છૂટતી ન હતી. પરિવારે તેને ડોક્ટર પાસે લઈ જવાની ફરજ પડી હતી. મનોચિકિત્સકે સારવાર શરૂ કરી, પણ તેના પર તેની બહુ અસર થઈ હોય તેવું લાગ્યું નહીં. મોબાઈલના સતત એક્સપોઝરને કારણે વિશાખા ગૂગલને જીવતો જાગતો માણસ માની બેઠી અને તેની સાથે વાતો પણ કરવા લાગી હતી. આ દરમિયાન તે એવું કહેતી કે ગૂગલ તેને જે પણ કરવાનું કહે છે તે તે પોતે કરશે. જે બાદ તે ઘણા સમયથી પરિવારમાં એવું કહી રહી હતી કે ગૂગલ તેને ખાવાની ના પાડે છે અને કહે છે કે મરી જા, તે આવું બધું ઘરમાં કહેતી હતી. પરિવારનું કહેવું છે કે તે ઇન્ટરનેટ જોઈને ચહેરાની કસરતો કરતી હતી. તેનો ચહેરો વાંકા-સૂકા થવા લાગ્યો હતો. આ અંગે અમે ડોક્ટર પાસે ગયા. ડોક્ટરે કહ્યું કે તે ઠીક થઈ જશે. તે મોબાઈલ ખૂબ જુએ છે, તેથી આ સમસ્યા ઊભી થઈ છે. તેને પહેલાથી જ મોબાઈલની લત હતી, તેથી તેઓ તેને છેલ્લા એક બે મહિનાથી મોબાઈલ આપતા ન હતા. તે શનિવારે ફેક્ટરીમાં કામ કરવા ગઈ હતી. બપોરે ત્યાંથી પરત ફરી હતી. સાંજે સાડા છ વાગ્યે જ્યારે તેનો ભાઈ ઓફિસેથી પાછો આવ્યો ત્યારે તેણે જોયું કે તેના પરિવારના સભ્યો તેને હોસ્પિટલ લઈ જઈ રહ્યા હતા. યુવતીએ ફાંસી લગાવી દીધી હતી. હોસ્પિટલ પહોંચતા ડોક્ટરે કહ્યું કે તેનું મોત થઈ ગયું છે. તેના આ પગલાંથી પરિવાર આઘાતમાં સરી પડ્યો છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.